દિયોદર એપીએમસી માર્કેટના ચેરમેનનો ચાર્જ વાઇસ ચેરમેનને સોંપવામાં આવ્યો. એપીએમસી માર્કેટના ચેરમેનનો ચાર્જ વાઇસ ચેરમેનને સોંપવામાં આવ્યો. બનાસકાંઠા જિલ્લાના દિયોદર એપીએમસીના ચેરમેનના રાજીનામા બાદ આજે ઉત્તરાયણ પર્વ બાદ એપીએમસી દિયોદરના વાઇસ ચેરમેન પરાગભાઈ જોશીને ચાર્જ સોંપવામાં આવ્યો. ઈશ્વર તરકના રાજીનામા આપ્યા બાદ જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા સોંપાયો વાઇસ ચેરમેનને ચાર્જ. ગુજરાત પ્રદેશ ભાજપના મોવડી મંડળના સૂચનોથી જિલ્લા ભાજપ પ્રમુખે આદેશ કરતા સોંપાયો વાઇસ ચેરમેન પરાગભાઈ જોશીને એપીએમસી ચેરમેનનો હવાલો સોંપાયો છે. જ્યાં દિયોદર એપીએમસીના ઇન્ચાર્જ ચેરમેને પ્રદેશ ભાજપ અને બનાસકાંઠા જિલ્લાના ભાજપના મોવડી મંડળ અને ભાજપ પાર્ટીનો આભાર વ્યક્ત કર્યો હતો. દિયોદર એપીએમસી ડિરેક્ટરો, ઇન્ચાર્જ ચેરમેનના સમર્થકોએ ઇન્ચાર્જ એપીએમસી ચેરમેનને અભિનંદન પાઠવ્યા હતા.
આજે ભારતીય જનતા પાર્ટીના એક સૈનિક તરીકે વર્ષોથી, ઓગણીસો બાણુંથી હું ભારતીય જનતા પાર્ટીમાં કામ કરું છું. છેલ્લા વીસ વર્ષથી માર્કેટ યાર્ડમાં સભ્ય તરીકે ચૂંટાઈ આવું છું. ચાલુ ટર્મમાં હું માર્કેટ યાર્ડનો વાઇસ ચેરમેન હતો. ભારતીય જનતા પાર્ટીએ મારા ઉપર પૂરો ભરોસો મૂકી દિયોદર ભાજપના પ્રમુખ હસુભાઈ, જિલ્લાના જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહજી, પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, રજનીભાઈ સાહેબ, માર્કેટયાર્ડના તમામ ડિરેક્ટરશ્રીઓ, ધારાસભ્ય કેશાજી અને ભારતીય જનતા પાર્ટીના તમામ લોકોની લાગણી અને એમના ખૂબ હેતથી હું માર્કેટયાર્ડની અંદર વાઇસ ચેરમેન તરીકે બેઠો છું. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીનો ખૂબ ખૂબ આભાર કે એમણે મને વાઇસ ચેરમેન તરીકે પણ પહેલે બેસાડ્યો હતો અને આજે ચેરમેનનો ચાર્જ પણ મારા ઉપર ભરોસો મૂકીને આપ્યો છે, એ હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ.